મેમ કઈ રીતના મહિલાને સુરક્ષા લઈને અત્યારે અભિયાન ચલાવવામાં આવ્યું છે જી સુરત સિટીના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી ગહેલોત સાહેબનો અભિગમ અને ઝોન સેવન સેફ અલી બારવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ અત્યારે અમે મહિલાઓની જાગૃતિ માટે આ અભિયાન ચલાવી રહ્યા છે જેમ કે તમે જોઈ શકો છો અમુક મહિલાઓ મોલમાં શોપિંગ કરવા માટે જતા હોય છે અથવા હોટેલમાં જતા હોય છે જ્યાં કને ચેન્જિંગ રૂમ હોય છે પણ ચેન્જિંગ રૂમમાં જે મિરર લાગેલો છે એ મિરરને તમે તાત્કાલિક કઈ રીતે ચેક કરી શકો એના માટે અમે આ અભિયાન ચલાવી રહ્યા છીએ જેમાં તમે જોઈ શકો છો કોઈ મિરર હોય છે એ મિરર પર તમે આ રીતે આંગળી મૂકશો તો એ આંગળી મૂકવાથી ગેપ દેખાય છે ઇટ મીન્સ આ રિયલ મિરર છે જ્યારે કોઈ મિરર એવું છે જેના પર તમે આંગળી મૂકો છો અને વચ્ચે ગેપ નથી દેખાતું ઇટ મીન્સ આ ટુ વે મિરર છે એટલે કે રેગ્યુલર મિરર માં પાછળથી તમને કોઈ જોઈ શકતું નથી પરંતુ આ ટુ વે મિરરમાં પાછળ એક બ્લેક બેકગ્રાઉન્ડ જેવું હોય છે એટલે કે મિરર લગાવી દેવામાં આવે છે પણ પાછળથી તમારી બધી એક્ટિવિટીઓ કોઈ વ્યક્તિ જોઈ રહ્યું છે જેથી કરીને મહિલાઓ પોતાની જાગૃતિ માટે જાગૃત થાય એના માટે થઈને અમે અભિયાન ચલાવી રહ્યા છીએ કે તમે ક્યારે પણ જાઓ તો જસ્ટ એક જ સેકન્ડમાં તમે તમારી સેફટી ચેક કરી શકો છો આ રીતે મિરરની